ગયો હવે કરી ઈ મારા કાકાની દીકરી બેન છે ઈ શું કરે છે ઈ વકીલ છે ભારતી બેન નામ છે એમનો હા એમને એમને સારું કામ કરાય નતા હવે 3 મહિનાથી થી ઢોઈન માં દીકરા ઓને બેઠા છે અને મુકતા નથી અમે તેડવા જાવી તો મુકતા નથી હા એ હવે મને મુકતા નથી તો મારે શું કરવું અલે વાહ ઓમ લગન કર્યા તા કે રૂપિયા દઈને લીધી તી છોકરી

હા મારા કાકાની દીકરા હ તો હવે હું જે હવે એ મૂકતા નથી મારા દીકરાને ગોતી પણ મૂકતા નથી અમે ચાર ધક્કા ગયા મૂકતા નથી મોકલતા નથી હા મોકલતા જ નથી અમને ધકા ખવડાવી ત્યારે અમે પાર પાંચ તેડવા ગયા પણ મૂકતા નથી ઓકે તમારો જે દીકરા અરે જે છોકરી છે છોકરો ક્યાં છે એ છોકરો અમારે કંડને છે તમે એટલે એટલે આ જ છે મારે હા તો હલો હા શું છે નામ છે મારું નામ છે એ નામ છે ભાઈ ભાઈ નામ ભાઈ હા ઓકે હવે આ તારી ઘરવાળી નામ શું છે મારા બન્ના નું નામ નહી એ નેહા નેહા નેહા

કામ જરૂર પડી ઓકે બરાબર તો હવે આપણે આ જે છે એમાં તમારા ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો છે કે શેના માટે છે હા વિડિયો વાયરલ જ કરવો છે ઓકે હવે નું નામ છે વિનુબેન રમેશભાઈ કાપડી ગામ મનપરા મનપરા હા તાલુકો ભુજ હા ભચાઉ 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 અને જિલ્લો જિલ્લો ભુજ ભુજ કે કચ્છ કચ્છ ભુજ કચ્છ ભુજ અને રહેવાનું મનપરા મનપરા કઈ જગ્યાએ સરકારી દવાખાના પાછળ ઓકે પછી હવે આ જે આ છોકરીનું ગોયઠું એનું નામ હું કીધું ના નેહાબેન એનું અટક શું છે એનું અટક હા ઓકે અને તમે કઈ સમાજમાંથી આવો છો અમે બાવાજી કાપડી બાવાજી કાપડી બાવાજી અને આ છોકરીવાળા છે એ કઈ સમાજના છે મેઘવાડ સમાજ મેઘવાળા હા દલિન

તમારું ગોઠવવાનું છે હા કેટલી ઉંમર છે તમારી શું કરો છો મારી અઠાવીસ વર્ષ અઠાવીસ હા શું એજ્યુકેશન એ એજ્યુકેશન શું છે શું થયું કેટલું ભણેલા છો હું દસ ભણેલ છું બરાબર હા નંબર કોણ આપ્યો તમને મારો આ છે ને આપડે પેલા ઈના બેન રયા ને એને કીધું કે આપડે આ બેન છે ને ભારતી બેન એને કે અમારા કઈક કુટુંબ ના છોકરા નું ગોઠવી દીધું હતું એટલે મને એને નંબર આપ્યા મીના હા કઈ વાંધો નહીં કે હું કઈ હશે તો કેમ આવીશ આપણે શોધી આપીએ છીએ કે નથી હોતું પણ મારા દીકરા દીકરાના માં બાપ ફોન કરો છે ને રેફરન્સ મોકલો છે એને ગમતું હોય તો કરાવીએ છીએ આપણે હા તો એમાં ખર્ચો અંદાજે કેટલો થાય

દીકરી દીકરા મારું હું મારે સમાજ સાધુ સમાજ પૂરતું તમે સાધુ સમાજ છો હા અમે સાધુ છીએ કે તમે છે ને આપડે અ વિનુ બેન રમેશ કાપડી મનપરા મનફરા ના ના હવે એમને તમે જે દલિત ની દીકરી ના લગન કર દીધા છે નેહા બેન રાઠોડ તમે એસી હજાર રૂપિયા એની પાસે થી લીધા તા અને અત્યારે એ છોકરી તમારી પાસે છે તમે જે કઈ રહ્યા છો હા એ જરાક એમને ફોન આપો ને પૈસા કોણ લીધા છે મને સાબિત કરી આપો

હા એટલે તમે ત્યાં રહ્યો છો તમારું એડ્રેસ છે એટલે તમે આવી રીતે વકીલ હોવ તો આવું છેતરપિંડી ને આવું કામ તમારે ન કરવું જોઈએ કેમ કે તમારે તો કાયદા નું પાલન કરાવવું જોઈએ બેન મને ફોન વિનુ બેન બેન ને તમે કાકા બાપાની ની તૈયારીઓ થવ તમે કાકા બાપાની બેન બેનું મારી પાસે ઓન પેપર પુરાવા પડ્યા છે ભાઈ અને હું તમને ઓળખતી નથી બેન આમાં ફોન માં તમે મને ટોર્ચર કરો છો એ વસ્તુ બેન ટોર્ચર નથી તમારા રેકોર્ડિંગ છે તમે આ છોકરી પરણાવી કે નથી પરણાવી અરે હું તમને એમ કહું તમે ટોચર કરતા હો તો તમે મને હું કીધું કે હું એવું ઠેકાણું મતલબ એવો થઈ ગયો મતલબ એવો થઈ ગયો તમે ભણેલ ગણેલ તમે બેન મહાનાની નો થઈ કેસ નો કરો મને પોતાને તમે કયો છો હું તમને છોકરી ગોતી દે નથી તમે માનાની કરો

તમારાુમેન્ટ ખોટા ના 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 ખોટા કાયદા ના બેન બેન તમે ખોટા ઉભા કરી રહ્યા છો પૈસા લઈ રૂપિયા લઈ લો પછી કરવાનું

વિલેરા તું કામાવા જાય ને તો તારે તાર આખો પગાર તાર મન દેવાનો હા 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 બોલ તું કર લઈશ કે તાર મન પછી મામામી બીમાર પડે તો એની દવા કોણ કર દે તારે વાત થાય ના કરીશ તું મને કે છે હું દઈ પૈસા ના પડતા હમ તો મામા મામાને મામામીને આખો પગાર કે તારો મોટો નઈ થઈ જાવ એમ નઈ

તાર તને તો ખબર નઈ નોકરી હું કરવા જઉં પૈસા હું વાપરું તને કેત ખબર ના રૂપિયા પગ બોલ બધી ટાઈમ બરાબર તું મને ના ના નથી

પોતાનું કે કે તારે ભાડે રહું બંગલો બધું શું મેં તને પેલા કીધું મકાન લેવાનું તારે તો હું મકાન લઈ શાંતિ રાખ ને પણ બધું ધીમે ધીમે સારું થઈ જશે તારે ક્યાં ઉપાધિ કરવાની મારે છૂટ કરવાનું મારે રાખવી તને મારે તારી જરૂર છે બોલ मार्का जरू